ફતેપુરા ગ્રામ પંચાયતમાં મતદાર યાદીમાં મોટા પાયે છબરડાના કારણે ચૂંટણી બહિષ્કારની ચીમકી. સમગ્ર ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થયું છે. ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદી પ્રસિદ્ધ કરી, જેમાં વાંધા વિરોધ માટેની અરજીઓ મંગાવવામાં આવી છે. ત્યારે ફતેપુરા ગ્રામ પંચાયતની મતદાર યાદી સમય વીત્યા પછી જાહેર કરાતા મોટા પાયે છબરડા થયાની બૂમ ઉઠવા પામી છે. દાહોદ જિલ્લા કલેક્ટર દ્વારા મતદાર યાદી પ્રસિદ્ધ કરી મતદાર યાદીમાં વાંધા વિરોધ માટે 8 તારીખ સુધી લોકોને સાંભળવા માટેની મુદ્દત આપી. ત્યારે ફતેપુરા ગ્રામ પંચાયતમાં મતદાર યાદી જાહેર ન થતાં લોકોને અનેક તર્ક વિતર્કો સતાવી રહ્યા છે. ફતેપુરા ગ્રામ પંચાયતની મતદાર યાદી માટે ફતેપુરાના જાગૃત નાગરિક અને પૂર્વ સભ્ય દિલીપભાઈ પરસોત્તમભાઈ પ્રજાપતિ દ્વારા મતદાર યાદી માટે ફતેપુરા મામલતદાર તેમજ ગ્રામ પંચાયતમાં મતદાર યાદી માટે માંગણી કરતા મતદાર યાદી ન મળી, પરંતુ મતદાર યાદી સુધારા વધારા માટેના ફરિયાદની તારીખ વીત્યા પછી ફતેપુરા ગ્રામ પંચાયતના ક્લાર્ક દ્વારા ફતેપુરા જાગૃત નાગરિક દિલીપભાઈ પ્રજાપતિને મતદાર યાદી આપી હતી. આ મતદાર યાદીનો અભ્યાસ કરી જોતા મતદાર યાદી મોટા માથાના લોકો સરળતાથી ચૂંટણી જીતી શકે તેમજ પોતાના માનીતા મતદારોને પોતાના વોર્ડમાં દાખલ કરીને સરળતાથી ચૂંટણી જીતી શકાય તેવું આયોજનબદ્ધ કામ કરી મોટા માથાના લોકો દ્વારા પોતાની મરજીના વોર્ડમાં પોતાના મરજીના મતદારોને ઉમેદવારી કરી પોતાના ઉમેદવારો સરળતાથી જીતી શકે, સત્તા હાંસલ કરી શકે તે માટે મોટા પાયે છબરડો કર્યો હોવાની બૂમ સામે આવી છે. ફતેપુરા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી દ્વારા ફતેપુરા મતદાર યાદી પ્રસિદ્ધ ન કરતા તલાટી કમ મંત્રી શંકાના ઘેરામાં આવ્યા છે. કલેક્ટર મતદાર યાદી પ્રસિદ્ધ કરી આટલા સમય વીતી ગયો હોવા છતાં પણ મતદાન યાદી તલાટી દ્વારા પ્રસિદ્ધ કરવામાં કેમ ન આવી? તલાટી દ્વારા મતદાન યાદી સમય વીત્યા પછી ક્લાર્ક કેમ કરી દ્વારા પ્રસિદ્ધ કેમ કરી? વારંવાર તલાટીનો સંપર્ક કરતા તલાટી કમ મંત્રી ફતેપુરા ગ્રામ પંચાયતમાં કેમ ન આવ્યા? તલાટી દ્વારા કોઈ મોટા પાયે મોટા માથાના સંપર્કમાં આવી પોતાની સત્તાનો દુરુપયોગ કર્યો હોય તેવું સ્પષ્ટ જણાય આવે છે. ત્યારે મતદાર યાદી રાબેતા મુજબ ન થાય તો ફતેપુરા ગ્રામ પંચાયતના જાગૃત નાગરિક દ્વારા બહિષ્કાર કરવામાં આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
ફતેપુરા ગ્રામ પંચાયતની મતદાર યાદી તારીખ 1/5/2000, 2/5/2025ના રોજ મામલતદાર કચેરીની ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રીશ્રીને પ્રસિદ્ધ કરવા આપેલ હતી, પણ ફતેપુરા ગ્રામ પંચાયતના તલાટી શ્રીએ મતદાર યાદી ગ્રામ પંચાયતની અંદર પ્રસિદ્ધ કરી નથી અને તારીખ 8/5/2025ના રોજ આખરી પ્રસિદ્ધિ કરવાની હતી અને વાંધા વચકા રજૂ કરવાના હતા, પણ તલાટીશ્રી દ્વારા 10 તારીખે 12:30 વાગે ગ્રામ પંચાયતના કારકુન દ્વારા મતદાર યાદી આપવામાં આવે છે અને એ મતદાર યાદીની અભ્યાસ કરતા અમને એવું જાણવા મળ્યું છે કે મતદાર યાદીની અંદર મોટા ફેરફારો કરવામાં આવ્યા છે અને વોર્ડના નામો આમ તેમ બદલી દેવામાં આવેલ છે. તો અમે મામલતદાર શ્રી ફતેપુરાને લેખિત જાણ કરવાના છે કે અમને અમારા જે વોર્ડ રચના જે છે એમ કરી આપે, નહીં તો અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવીશું. દિલીપભાઈ પરસોત્તમભાઈ પ્રજાપતિ.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.